કે આ ક્યાંથી બોલી રહ્યો? એટલે કીધું કે ભાઈ હવે તો વસ્તુ હોય તો બોલાય છે, પણ નિરાજ મહારાજે શું કીધું છે? એ નથી બોલતું ને આ નથી બોલતું, મધ્યમમાં બોલી રહ્યો છે. આને નક્કી કરો. બોલનારો જે બોલે છે એ બાવનની બહાર.
બાય.
એટલે ગંગા સતીએ પણ એમાં જ કીધું છે કે આ જે બોલી રહ્યો છે એ બાવનથી બહાર છે.
બાય. દેખાડું બાવન બાર.
હવે આ મુદ્દા ઉપર આપણે હજી સુધી જાતા નથી, આપણે એક જ મુદ્દો પકડીને બેઠા છે. પણ નિરાજ મહારાજની શાન શું કહી રહી છે એને નક્કી કરો. વના મૂળનો આશે વેલો મન વાણી પર વાદ્યો, કોઈ આવા અનુભવ્યાના અંતરમાં નેહ નિરંતર.
લાય તો
આવા કોઈ અનુભવી પુરુષો હોય છે એ આ અંતરમાં ઉતારી અને બાંધી લેશે. કેવી રીતે બાંધી લેશે કે પ્રેમને વાલો વશથિયો, શું કરે પંડિતને કાજી, બત્રીસ ભાતના ભોજનને ત્યાગીને વેદુરની ખાધી.
ભાઈજી. ભાઈજી.
ભાજી.
આ પ્રેમને વશ થયો છે. અને આજ જો આય સુધીનું જો આપણું બધાનું મુકામ થયું હોય તો એક આપણે ઘનશ્યામભાઈના પ્રેમને એના ભાવને લઈને, નકર
બધાયના આખા
હા.
વશમાં ઘણા
આખા ઘરનાનો પ્રેમ, મારો એકનો નહીં, બધાયનો બધાયનો.
ધન્યવાદ. બધા સહકાર આપે તો.
કહેવાનો હેતુ શું છે કે વશ્ય ઘણા ગામ આવ્યા,
હમ.
વશ્ય ઘણા ગામ આવ્યા, આ ઈસુધરા કેમ નિશાન ટાંક્યું? આ ઈસુધરા જે નિશાન ટાંક્યું છે કે ના જવાનું છે, તો ઊંસા ઊંસા મેલ દુર્યોધન તણા, પણ રતિભાર સુખ
રતિવાર સુખ.
ના ભાઈ.
ન પાયો. આમાં સુખ મળતું નથી. એટલે સુખ જે મળે છે એ સંતોની સાહિત્યમાં અને સંતોના શરણમાં. આ જે જેને જેને સુખ મેળવ્યા છે આપણા હરજીવન મહારાજને ધોતી પહેરવા હાજી નહોતી, ધોતી પહેરવા હાજી નથી, પંડ માથે વસ્ત્ર હાજુ નહોતું. અને કદાપી જો એની હાહર વેલીમાં જાય
હમ.
તો જેમ હરિજનને ઓસરીની કોરે થાળી મૂકે એમ મૂકે. અને ક્યાં સુધીને એની હાહર વેલને નક્કી કરેલું કે આપણે હવે આપણી દીકરીને ના મોકલવી.
નથી.
આ નિષ્ઠા ઉપર વયા ગયેલા. પણ બેન નિષ્ઠાવાન,
હમ.
નિષ્ઠાવાન એ કે હજી તમારી ભૂલ થાય છે,
હમ.
આજ મારો પતિ છે, મારો પરમાત્મા, તમે આજ એના ઓસરીની કોરે જમાડો છો, એ મારા આ હૃદયમાં આ ઘા અડી જાય છે.
વાહ વાહ. અરે.
પણ કે શું કરું? એ જો તમે ધારતા હો તો એ નહીં બને. એ મારો પતિ, એ મારો પરમાત્મા છે, જે એ કરી રહ્યો છે એ જગત કલ્યાણી છે, આખા જગતનું કલ્યાણ કરવા વાળો એ છે. અને અટાણનો આ યુગ આપણા માટે તો એટલો બધો સરળ, એની કોઈ સીમા નહીં.
ફોન કરીને આવી જાય, આથી કેવું સરસ.
પણ કેટલી સુવિધા.
ફોન કરો તો હાજર. હા, તો ભાઈ આથી કેવું સરળ અમારે માનવ.
અને પહેલા તો ટપાલો લખતા ને જો મળે તો મળે, ન મળે તો નોય મળે.
ન મળે.
આ તો સરનામા ફેર ગયો હોય કે નહીં, પણ આ તો પાકા રિઝલ્ટ.
તમારા બધા આખા પરિવારનો.